અરે રોહિત્યા, શું તને એક વાત કહું?
શું?
હાલને આપણે પાછા કડવી ડોશીની બોરા ખાવા જઈ.
મારે ના આવ તે દી કેવા મારે ખબર છે ને?
પણ એલા અત્યારમાં કડવી ડોશીની આયા ન હોય કોઈ.
હા હોય ત્યાં ઈ થાય.
તો હાલ હાલ
હાલ.
રોહિત્યા, શું તો આપણે ડોક્ટર ક્યાં મેકશું?
ડોક્ટર ઘરે.
તો ઘરે ન મેકો, તેથી ખબર ને મમ્મીને ખબર પડી જતી.
હા તો આપણા ટેલર આડા થઈને ડોક્ટર લઈને વ્યા છે.
હા, એટલે મમ્મીને એવું જ થાય કે આ ભણવા જ ગયા છે.
હા ત્યાં જોતો કોઈ દેખાતો નથી ને.
એ રોહિત્યા, કોઈ નથી દેખાતું. હાલ કાંઈ આપણે બોરાને ગીસા ભરી.
હાલ
સન્માનો હાલજો હો.
એ હા
કડવી ડોશી છે ને તો આપણે બેને સાંભળા ઉતારી નાખશે.
હા હોય ત્યાં ત્યાં ગીસા ભરવા માંડ.
એ હા. એ રોહિત્યા, પાછો પાકા પાકા જ લીજે, કાચા નો લેતો.
હા પણ હું પાકા પાકા વીણી.
હા
પાછો વીણવા માંડ, જોજે ધ્યાન રાખજે હંધી બાજુ.
એવું
કડવી ડોશી ન હતી ને?
ના ના,
તો વાંધો નહીં. ભર ગીસા ભર. આપણે
મારે ત્યાં કીધું ભરાઈ ગયું,
મારે ભરાઈ ગયું એક.
અમારે બીજું ભરવાનું.
મારે બીજું ભરવાનું.
આજ તો હેને થોડીક વેલી વી આવી, નકર હેને આ છોરો વાળા હાથ ન ખાતા. ઓલા થોડાક બોરા હેને ઈએ નહીં પાકવા દે. આજ તો ડુઆન કીધું ટિફિન તમે લેતા આવજો, આ પાણી બહેણી લેતી આવી. હવે હેને પેલા બોરીએ દાંટો મારવા જાઉં. આ હે આમ તો જુઓ,
આ લે કડી ડોશી આવી જાય. હવે શું કરશું રોહિત્યા?
એ આવી જાય ને હવે શું કરવા વાળા. આમ તો જુઓ કેટલા બધા બોરા બગાડા ગીસા ભર લીધા. કેવા છો તમે, નુગરા છો, કેટલી દાર તમને ના પડી સમજ્યા જ નહીં. આ તો નથી આમ ઉપર એના કોઈ દે કરતો નહીં.
મમ્મી મીના કેવું જોજે રે.
એ કે તાર મમ્મી તીન બેવું હું કેવા છે આને કેટલી દાન કીધું તોય મારા દીકરા એને આ બોરીએ બોરા જ ખાવા આવે, પાકવા નહીં દે આટલા બોરા હે. શું કરું આનું? પેલા હેને આ બહેની મૂક્યા પાણીની પાછી આવું આયા, નકર આ એક બોરું નહીં રેવા દે.
લે કેમ બે રોતા રોતા આયા? કુને નિશાળે માર્યા તમને?
અમે નિશાળે યાદ નથી એમ કડવી ડોશી ન્યા બોરા ખાવા ગયા તા.
લે નગટાવ, મેં તમને કેટલી દાડ ના પાડી છે કે અહીંયા તમે ન જાતા બોરા ખાવા, તો અહીંયા જઈને જ ભરાવ હો. આ મને કહેતા હોય તો હું થાનથી તમને 10 રૂપિયાના લઈ દઉં. કેટલા આવે અત્યારે બોરા?
મમ્મી પણ ગીરા મત જેવા બોરા હે એટલે અમે ગયા તા જો.
હે લે સાખવા દે.
હા,
હા હે ગીરા મત જેવા હો.
અને મમ્મી આમ પાડ્યા તા ને એ ડોશી બધા લઈ ગઈ.
હે ફાયદા દી હોય લઈ દે.
હા
લે આ ડોશીનું શું કરું? તમે બે ભણવા ઉપડો જાઓ, હું અહીંયા જાઉં હું. અને મારે એમ કઈ થોડુંક હાલે, મારે જેની ડોશી જાય ત્યારે છોકરાને મારી લે. લાય તાવા દે.
મારા દીકરા મારાની આ કડવી ડોશીના મનમાં સમજતી શું હશે? હજી કાલ હવારે દીધી છે તોય મારા બેટાની આ છોકરાને પાછા માર્યા. અને આ છોકરા એવા છે નગતા, મને કહેતા હોય તો હું થાનથી નો બોરા લઈ આવી દઉં, પણ આ 10 રૂપિયાના બોરા હાથથી મારે કેવડો જતમારો થાય, પણ આ છોકરાને ખબર ન પડે. લાય જવા દે, મારે એમ કાંઈ થોડુંક હાલે. મારા બેટાની લે બે ત્રણ બોરા ખાઈને એમાં મારી લે. લાય જવા દે હાથ.
આમ તો જો કેટલા બધા બોરા ખેર નાખ્યા હે.
અલી એ ડોશી, શું આટલી બધી સગી આલી હો?
એ શું છે?
શું કામ છોકરાને માર્યા?
એ મારે જ ને તારા છોકરાએ બીજી દાન આયા કાંઈક છે ને શીખવાડાય, આવું સોરતા નો શીખવાડાય.
હવે મૂકી માર્યા ને તું હમ બહુ ન બોલ. હા,
આ બોરા સોરવા આવે પણ મારે જ ને કઈ સાથે નહીં.
હવે તારા બે ત્રણ બોરા ખાતા એમાં તો ઉપડી આલી હો.
એ એટલા બધા બોરા ભાવતા હોય, થાણ વેસાતા લઈ આવતા હોય તો
હા, પણ ઈ તો એમે લઈ આવી, પણ આ છોકરાને સમજતા ને એટલે. અને હવે છે ને તું છોકરાને કોઈ દી મારતી નહીં. હા
એટલે અહીંયા આવશે એટલે હું તો મારીશ જ.
લે, હજી પાછી મારું ને કે છે. લાય આમ બોરા સાની મેની લાય.
મારી માં તું મને માર માર જ કરે ને. હમણાં એના મુનિયાને ડુવાન બોલે એવું ઘરેથી.
હાથે બોલાઈ આવો જાવ, હું કઈ મુન્યથી બીવું હું?
મારી માં જેને ત્યારે મારે અમારે બોલે તો અમારે માર ખાવાનો.
હા, ખાવો પડે નો છોકરાને મારે પછી આમું બોલે ઉપર આમ મારા જેને ની લે, જેને ત્યાં છોકરાને મારી લે. ના હવે છે ને કાયો કા ભાગવા દે.
હે બાપા, એ કહું છું આ માર બા હવારમાં વેલા ઉઠીને વે પણ આમાં ક્યાંય દેખાતા નથી.
હા પણ બોલ ને. હવે આપણે ઓલી બોળી નથી,
હા, બોરડી તો છે જ તેને.
અહીંયા છોકરા આવે હે ખાવા લે બોરા.
શું ખાવા? હા તે બોરા ખાવા આવે ઈ તમને ખબર હે? કાલે જ મેં ધબધબાયા નતા તોય મારા દીકરા સોર સોર ના પેટના ઈ માં એવી છે.
હા હા,
લ્યો
એટલે તારમાં બટા વેલી વહી જાય હો.
ઠેક લે
એ શું થયું પણ ડોશી?
એ અત્યારમાં મને દીધી
લે કોને દીધી?
એ ઓલી ભૂરી, ઓલા છોકરા આજ પાછા આયા તા.
લ્યો, જોયું ને બાપા, મેં અત્યારે જ વાત કરી કે આ માર બાને ધબધબાયા તોય પાછા આ ધબધબાયા. લ્યો,
બોરો નથી ખાતા મારા જેના, અને ભૂરી વવાય એમ છે. હાલો અહીંયા જાવું હે,
આ છે ને બાપા, ભલે નકામું થઈ જાય, બાકી આ તો ભાંગી જ નાખવાનું થાય છે.
હાલ જાવ હાલ.
બોડી આપણી તોય મારી માન મારે જેમ મન ફાવે એમ.
એમ થોડું હાલે કે?
હાલો.
હાલો, આજ તો ફાટ દેવા હે.
ઓહો હો, શું કાંઈ બોરા છે ગયા મત જેવા હે. ડોશીની બોયડી એમ તો હારી હે.
લે અલી બેરી, એ આવડા મોટા બોરા ક્યાંથી લાવી?
હા લે, તમને ન ખબર કાલે આપણે ઓલા જજ નથી થઈ જાય ઓલા મુનિયાની નારે.
કોની? હા તે યાર લાવી.
હાલે તો આ છોકરા પાસા બોરા ખાવા જાય છે ને તે ડોશીએ પાસા માર્યા, તે હું અહીંયા જાય અને પછી ડોશીને દીધી. લ્યો.
તારા ધંધા દેવા હોય હમણાં આ પાછા ગુડાય છે બાજવા.
તો છોકરાને મારી એમ કઈ થોડુંક હાલે.
તો ધ્યાન રાખતી હો.
પછી તમને જ ખબર હે ને મારો મગજ ગરમ છે.
હા, એ તો વાંધો ને, પણ મારીને ડોસીને તો બસ લે, હવે આનું શાક કરી નાખ લે બોરાનું.
હા, મારી હો. શાક?
હા.
હે, હા તે વાતો ને.
એ ભાઈ આય આય આય.
એ મારો મત.
આય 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 મુના ભૂલ્યો.
માઈ નાખી આ ઢોલે સેના ખાઈ નાખી.
બોરા લાવ્યો ભેલું અમાર હાટુ.
આ તાર હાટુ બોરા લાયો, બોરા લાયો, કૂતરીના પેટના વેસાતા લઈને ખાતો હો.
પણ શાંતિ રાખને ભલ્યા.
શું શાંતિ રાખે ઢોર જેવા?
ભાઈ મુના ભાઈ આયા ખા મગ ફટોફટ.
એ મારે તારો સાય નથી પીવો, સાય નથી પીવો, મારે તારો સાય નથી પીવો કૂતરા.
હવે મારી વાત સાંભળ, આમાં ડોશીને મારી છે.
શું? ડોશી ચા દાદુ જેવું ભલે ને મારી હોય. મારા બેટા ઘરે આવીને આપણે બેન પાડી ગયા.
તમે પણ કઈ કરી ન હોય કા?
ચાલી દીધો તારો ડોહા છોકરો.
મને મારી.
મને હરખીનું માર્યો ડોહે.
વાંધો નહીં, હાલો હવે ખાઈ લ્યો.
એને બોડી ઉપર લેવાની જરૂર ડોશી નહીં.
હા, તમે જેસીબી લેવા પણ ન જા.
હતો જ નહીં જેસીબી વાળો.
હે, જાવ તો પાછા જાવ અત્યારે.
હા. હે, મેં ફોન કરવાનું કીધું, ફોન કરશે હવે.
હા. હે, તો હાલો.
હા હાલ ખાવાનું બનાય હવે.
હા.